મધ ચોખ્ખું મેળવવું ક્યાંથી? તમામ પરિવારજનોને વિનંતી કે જ્યારે આપણે મધ પરચેસ કરીએ ત્યારે કોઈ પણ ઇન્ટરનેશનલ કંપની હોય, જે આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતી હોય, જે કરોડો ટન મધનું ઉત્પાદન કરતી હોય, આવી કોઈ પણ કંપની પાસેથી ક્યારે પણ મધ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. કારણ કે વર્તમાન સમયની અંદર એક શબ્દ આપણે બધાએ સાંભળ્યો હશે, શુગર સિરપ. આપણા પડોશી દેશ ચાઇનાની અંદર મોટા પ્રમાણમાં એક લિક્વિડ બનાવવામાં આવે કે જેને શુગર સિરપ કહેવામાં આવે છે અને મધની અંદર મોટા પ્રમાણમાં તેનું મિલાવટ પણ કરવામાં આવે છે. તો શુદ્ધ મધ મેળવવું હોય તો હવે ઘણી બધી જગ્યાએ નાના નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગની અંદર પેટી ઉદ્યોગ શરૂ થયા છે કે જે પેટીની અંદર મધમાખી ઉછેર કેન્દ્રો જે ઘણા બધા રાજ્યોની અંદર સરકાર દ્વારા જેને પ્રોત્સાહન આપવામાં આવે છે અને મોટા પ્રમાણની અંદર હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ હવે મધનું સારી રીતે ઉત્પાદન કરવામાં આવે છે. તો ગૂગલ ઉપર સર્ચ કરી આપણા વિસ્તારની આસપાસ કયું એવું મધ ઉછેર કેન્દ્ર છે ત્યાં વિઝિટ કરીએ અને રૂબરૂ ત્યાં જઈને આખા વર્ષનું મધ લઈ આવીએ, કારણ કે મધની કોઈ એક્સપાયરી ડેટ નથી. તો મધ જેટલું પણ જૂનું થશે તેની મેડિસિન પ્રોપર્ટી વધતી જશે. દુનિયાની અંદર બે જ એવી વસ્તુ છે કે જે જેટલી જૂની થાય એની મેડિસિન પ્રોપર્ટી વધતી જાય છે. પહેલા નંબરની વસ્તુ એટલે મધ અને બીજા નંબરની વસ્તુ એટલે ઘી.